નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું ઓગણત્રીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેડ કન્ટેન્ટ એક્સેસ કરી શકશો. જુલાઈ મહિનાના તમામ વિડીયો છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર અવેલેબલ છે, તો એના માટે તમે યુટ્યુબ ચેનલમાં વિડીયોઝની ટેબમાં જઈ અને તમામ જુલાઈના વિડીયો છે, બરાબર, એ તમે જોઈ શકશો. યાર, એક પણ વિડીયો મેં પેન્ડિંગ નથી રાખેલો, બરાબર. ચાર પાંચ દિવસનો ગેપ પડેલો હતો અઢારથી લઈને ત્રેવીસ ચોવીસ તારીખ સુધીનો, એ બધા જ વિડીયો મેં બેક ટુ બેક અપલોડ કરી દીધા છે. તો કોઈ પણ વિડીયો પેન્ડિંગ નથી. જુલાઈ મહિનાના બધા જ વિડીયો છે, બરાબર, અપલોડ થઈ ચૂક્યા છે. હા, જુલાઈથી પહેલાંના વિડીયો છે યુટ્યુબ ઉપર અવેલેબલ નથી, તો એની પીડીએફ તમને આપણી એપ્લિકેશનની અંદર મળી જશે. કરંટ અફેરની, ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, વર્તમાન પત્રિકાઓ મળશે, ઈ બુક્સ છે, મંથ વાઇઝ હોય છે, તો એ બધું જ તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદરથી મેળવી શકશો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ ચાર્જિસ છે. ઉપરાંત તમને ટેસ્ટ સિરીઝ મળશે, બરાબર. વીકલી સો માર્કની ટેસ્ટ હશે, બરાબર, સિત્તેરથી લઈને સો માર્કની ટેસ્ટ હોય છે અને ઉપરાંત ડેઇલી દસ માર્કની પણ ટેસ્ટ હોય છે. તમારે ડેઇલી અને વીકલી બંને ટેસ્ટ તમે આપી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં ચર્ચામાં રહેલ રેન સિસ્ટમ આને કોણે વિકસિત કરી છે? તો ઇન્કોઇસ દ્વારા વિકસિત કરવામાં આવી છે. ઇન્કોઇસ ક્યાં આવેલું છે? આ આવેલું છે હૈદરાબાદમાં, બરાબર. તો આન્સર આવશે ઇન્કોઇસ. ઓકે, તેલંગાણાના હૈદરાબાદની અંદર આવેલું છે, બરાબર. ઇન્કોઇસ એમના દ્વારા આ રેન સિસ્ટમ વિકસિત કરવામાં આવેલ છે, બરાબર. તો રેન સિસ્ટમ છે, બરાબર, એનું પૂરું નામ પણ છે Regional Analysis of Indian Ocean. Regional Analysis of Indian Ocean એટલે કે હિન્દ મહાસાગરનું, બરાબર, રિયલ રિજનલ એનાલિસિસ. ક્લિયર? આ સિસ્ટમ છે એ ઇન્કોઇસ એટલે કે ભારતીય રાષ્ટ્રીય મહાસાગર સૂચના સેવા કેન્દ્ર હૈદરાબાદ દ્વારા વિકસિત કરવામાં આવેલી છે. ઓકે, હવે આ સિસ્ટમની મદદથી છે હિન્દ મહાસાગરમાં સ્વાસ્થ્ય પર જાણકારી પણ મેળવી શકાશે અને એકત્રિત કરી શકાશે. ક્લિયર? અને અગાઉ છે આમાં સરફેસ સપાટી પરનું તાપમાન મેઝર થતું હતું. હવે આનાથી છે સરફેસની સી સરફેસની હાઇટ પણ મેઝર કરી શકાશે, એટલે કે દરિયાની સપાટી કેટલી ઊંચી આવી છે, બરાબર, એની જાણકારી પણ મેળવી શકાશે. પહેલા દરિયાની સપાટી પરનું જે ટેમ્પરેચર હતું એ જ મેઝર થતું હતું આની સિસ્ટમથી. હવે છે જે દરિયાની સપાટી છે એની ઊંચાઈ પણ આપણે માપી શકશું, બરાબર. તો આ બે વસ્તુ ધ્યાનમાં લેવા જેવી છે. બાકી ઇન્કોઇસ છે, બરાબર, એણે એક બીજી પણ સિસ્ટમ વિકસિત કરી હતી, એનું નામ હતું બીસીએનએન. એનું પૂરું નામ હતું બેઝન બાયસન કન્વોલુ કન કન્વોલ્યુશનલ ન્યુરલ નેટવર્ક, બરાબર. ફરી એક વખત રીડ કરી દઉં છું, થોડુંક વાંચવામાં તકલીફ થઈ છે એટલા માટે. બાયેશન કન્વોલ્યુશનલ ન્યુરલ નેટવર્ક, બરાબર. તો આ એનું પૂરું નામ છે. અને આ બીસીએનએન છે એની મદદથી અલનીનો અને લા નીનાની જાણકારી પંદર મહિના અગાઉ મેળવી શકાશે. હવે આ મેં તમને અગાઉ પણ તમને કીધું હતું કે આ અલનીનો, બરાબર, અને લા નીના, બરાબર, આ શું છે? તો કે આ આનાથી છે આપણે ભારતમાં દુકાળ આવવાનો છે કે પછી પૂર આવવાનું છે એની માહિતી આપણે મેળવી શકીએ, બરાબર. તો અલનીનો જે છે એના લીધે ભારતમાં દુકાળ પડે, બરાબર, એવી પરિસ્થિતિ આવે છે. અને લા નીનો છે એના લીધે ભારતમાં પૂર જેવી પરિસ્થિતિ આવે એવી એવું થઈ શકે, બરાબર. વધારે વરસાદ પડે અને પૂર જેવી પરિસ્થિતિ પણ આવી શકે છે લા નીનોના લીધે. તો અત્યારે જે છે ભારતની અંદર જે વસ્તુ ચાલી રહ્યું છે, બરાબર, એ લા નીનો ચાલી રહ્યું છે, બરાબર. ગરમી પણ ખૂબ વધારે પડે અને એના લીધે છે, બરાબર, વરસાદ વધારે પડે, બરાબર. અને દુકાળ ક્યારે પડશે? બરાબર, ઠંડી ખૂબ વધારે પડશે. અલનીનોની અલનીનો જ્યારે આવશે ત્યારે ઠંડી વધારે પડે, બરાબર, અને વરસાદ ઓછો પડે અને દુકાળ પડે, બરાબર. તો કાં તો વરસાદ નહીવત પડે અથવા તો ઓછો આવે. એ ક્યારે થાય? અલનીનોમાં થાય. અને લાનીનોની અંદર છે, બરાબર, ગરમી ખૂબ પડે અને વરસાદ વધારે આવે અને પૂર જેવી પરિસ્થિતિ આવી શકે છે. તો આ બંને વસ્તુ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ડિજિટલ નાગરિક and augmented reality virtual reality scheme છે, આ કાર્યક્રમની શરૂઆત કોણે કરી છે? કર્ણાટક સરકાર અને મેટા, બરાબર. મેટાની અંદર જે છે, બરાબર, કઈ કઈ વસ્તુ આવી ગઈ છે અત્યારે? તો કે ફેસબુક આવી ગયું છે, વોટ્સએપ આવી ગયું છે, બરાબર, અને ઇન્સ્ટાગ્રામ આવી ગયું છે. આ ત્રણેયનું કોમ્બિનેશન કરીને આખું મેટા બન્યું છે. આ સિવાય પણ એની પેટા કંપનીઓ ઘણી બધી છે, પરંતુ આ ત્રણ મુખ્ય કંપનીઓ છે જે મેટાની અંદર આવે છે, બરાબર. તો આ કર્ણાટક સરકાર છે અને મેટા સાથે મળીને કરશે. તો એ અને બી બંને આપણો આન્સર થશે. ઓપ્શન સી કરેક્ટ આન્સર થશે. હાલમાં જ છે digital network augmented reality virtual reality scheme છે, આ કર્ણાટક સરકાર મેટા સાથે શરૂ કરી છે. એક લાખ શિક્ષકોને અને દસ લાખ વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપવામાં આવશે. વિદ્યાર્થીઓ કેવા, એની એજ લિમિટ આપી છે તો કે અઢારથી લઈને ચોવીસ વર્ષ સુધીના, બરાબર, અઢારથી લઈને ચોવીસ વર્ષ સુધીના વિદ્યાર્થીઓ છે એનો આમાં સમાવેશ કર્યો છે. બાકી કર્ણાટકની બીજી વાત કરું તો એક લેપર્ડ સફારી પાર્ક શરૂ કર્યો છે કર્ણાટક સરકારે. અને કર્ણાટક સરકારે સરકારી કર્મચારીને જો રોડ એક્સિડન્ટમાં મૃત્યુ થાય તો એને એક કરોડની સહાય આપવાની, એના પરિવારને એક કરોડની સહાય આપવાની જાહેરાત કરી છે, બરાબર. તો આ બે પોઈન્ટ કર્ણાટકના અગત્યના છે, યાદ રાખી લેજો સાથે.
એક્ઝિમ બેંક એને કયા દેશને two point five zero million ડોલરની લોન આપી છે? તો બે પોઈન્ટ પચાસ મિલિયન ડોલરની લોન છે ભારતે આપી છે ગુયાનાને. તો આન્સર આવશે ગુયાના, ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થશે. તો હાલમાં જ ભારતે ગુયાનાની ભારતની જે એક્ઝિમ બેંક છે, બરાબર, તો એમના દ્વારા ગુયાનાને two point five zero million ડોલરની લોન આપવામાં આવી છે. આ કેના માટે યુઝ કરશે ગુયાના? તો કે ચેડ્ડી જગન ઇન્ટરનેશનલ એરપોર્ટ છે ગુયાનાની અંદર, ત્યાં સોલાર પ્લાન્ટ લગાવવા માટે આ ઉપયોગમાં લેશે. અગાઉ પણ ગુયાનાને એક લોન આપણે આપી હતી, બરાબર, એક્ઝિમ બેંકે. એ કઈ આપી હતી? તો કે કે ત્રેવીસ પોઈન્ટ ને સત્યાવીસ મિલિયન ડોલરની લોન આપી હતી આપણે. એ શેના માટે હતી? તો કે કે Dornier two two eight aircraft છે ગુયાનાને કોની પાસેથી લેવું હતું? બરાબર, ગુયાના લેશે ભારત પાસેથી, બરાબર. તો એ માટે આપણે આ આપ્યું હતું. Dornier two two eight aircraft કોણ બનાવે છે? હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ બનાવે છે, બરાબર. અને બાકી એક્ઝિમ બેંક છે એણે પોતાનું ઓવરસીઝ ઓફિસ છે આફ્રિકાના કેન્યાના નાયરોબીમાં ખોલ્યું છે, બરાબર. નાયરોબી છે કેન્યાની રાજધાની છે, કેપિટલ છે, બરાબર. એ પણ આપણે યાદ રાખીશું. બાકી કેન્યા છે એને અમેરિકા દ્વારા મેજર નોન નાટો એલાઈ તરીકે જાહેર કર્યો છે. એલાઈ એટલે કે સાથી કહી શકો અથવા તો મિત્ર, બરાબર. તો નાટોનો સાથી અથવા તો નાટોનો મિત્ર, મોટો મિત્ર, મેજર મિત્ર એટલે કે મોટો, બરાબર. મોટો સાથી કેન્યાને જાહેર કર્યો છે અમેરિકાએ નાટોનો. હાલમાં જ ક્લેમ્સ ડેટાબેઝ કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? ક્લેમ્સ ડેટાબેઝ છે આરબીઆઈ જાહેર કરે છે, બરાબર. અને આ ઓગણીસો ને એક્યાસીથી જાહેર કરવામાં આવે છે, બરાબર. આ નવું નથી, આ ટોપિક જૂનો જ છે. ક્લેમ્સ ડેટાબેઝ આરબીઆઈ જાહેર કરે છે. આનું પૂરું નામ છે Measuring Productivity at Industrial Level in India Claims Database. આ આરબીઆઈ જાહેર કરે છે. ક્લેમ્સનું પૂરું નામ છે કેપિટલ, એલ છે લેબર માટે, ઈ એનર્જી માટે, એમ મટીરિયલ માટે અને એસ છે સર્વિસ માટે છે. ક્લિયર? તો આ આખું એનું પૂરું નામ બી આમાંથી આવી શકે છે. હવે આણે શું કીધું છે? ચોવીસમાં નાણાકીય વર્ષ ચોવીસ, હમણાં જે ગયું નાણાકીય વર્ષ ગયું એ, બરાબર, એકત્રીસ માર્ચે બે હજાર ચોવીસના રોજ જેનો એન્ડિંગ થયો, બરાબર, એ નાણાકીય વર્ષ, એમાં રોજગાર કેટલો, રોજગાર મેળવનાર લોકોની સંખ્યા ચોસઠ પોઈન્ટ તેત્રીસ કરોડ છે, આણે એવું કીધું છે. ગયા નાણાકીય વર્ષમાં કેટલી હતી? ઓગણસાઠ પોઈન્ટ સડસઠ કરોડ હતી, વધીને ચોસઠ પોઈન્ટ તેત્રીસ કરોડ થઈ. કેટલા ટકાની વૃદ્ધિ થઈ? તો કે છ ટકાની રોજગાર મેળવનારા લોકોની સંખ્યામાં વૃદ્ધિ થઈ, આ રિપોર્ટ એવું કહે છે, બરાબર. બાકી ક્લેમ્સ ડેટાબેઝની શરૂઆત છે એ ઓગણીસો ને એક્યાસીમાં થઈ હતી, તો આ પણ સાથે સાથે યાદ રાખી લેજો.
એપીજે અબ્દુલ કલામની પુણ્યતિથિ સત્યાવીસમી જુલાઈ હતી, બરાબર? તો એમને ભારત રત્ન પુરસ્કાર કયા વર્ષે મળેલો છે? તો એપીજે અબ્દુલ કલામ એમને ભારત રત્ન પુરસ્કાર છે ક્યારે મળ્યો હતો? એમને ભારત રત્ન પુરસ્કાર મળ્યો હતો ઓગણીસો ને સત્તાણુંમાં. તો એ આપણે યાદ રાખીશું, ઓગણીસો સત્તાણુંમાં એમને ભારત રત્ન પુરસ્કાર મળેલો છે. એમની કેટલામી પુણ્યતિથિ હતી? તો કે નવમી પુણ્યતિથિ હતી, બરાબર? એમનો જન્મ પંદર ઓક્ટોબરે થયેલો હતો. એને આપણે વિશ્વ વિદ્યાર્થી દિવસ તરીકે ઉજવીએ છીએ, વર્લ્ડ સ્ટુડન્ટ ડે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું, વર્લ્ડ સ્ટુડન્ટ ડે તરીકે, વિશ્વ વિદ્યાર્થી દિવસ તરીકે આને ઉજવીએ છીએ પંદર ઓક્ટોબરને. ઓગણીસો એકત્રીસમાં એમનો જન્મ થયો હતો. મદ્રાસ પ્રેસિડેન્સીમાં રામેશ્વરમ ખાતે એમનો જન્મ થયેલો છે. ક્લિયર? બાકી ભારતના કેટલામાં રાષ્ટ્રપતિ હતા? અગિયારમા નંબરના રાષ્ટ્રપતિ હતા. ઓકે, અને અત્યારે કોણ છે? દ્રૌપદી મુર્મુ છે, બરાબર? બાકી એમને મળેલા પુરસ્કારો તમે યાદ રાખી શકો છો. એક વૈજ્ઞાનિક પણ હતા, એક લેખક પણ હતા. પદ્મભૂષણ મળેલો છે, પદ્મવિભૂષણ મળેલો છે, ભારત રત્ન મળેલો છે, વીર સાવરકર પુરસ્કાર પણ મળેલો છે, બરાબર? કયા કયા વર્ષે કયા કયા મળેલા છે તમે યાદ રાખી શકો છો. એક્યાસીમાં પદ્મભૂષણ, નેવુંમાં પદ્મવિભૂષણ અને સત્તાણુંમાં ભારત રત્ન. વિશ્વ વાઘ દિવસ ક્યારે ઉજવાયેલો છે? આજે ઓગણત્રીસ જુલાઈ છે, આજે છે વિશ્વ વાઘ દિવસ, બરાબર? તો વર્લ્ડ ટાઈગર ડે કહેવાય, ઇન્ટરનેશનલ ટાઈગર ડે પણ કહેવાય. તો હાલમાં જ વિશ્વ વાઘ દિવસની ઉજવણી છે એ ઓગણત્રીસ જુલાઈના રોજ કરવામાં આવેલી હતી. ઓકે, તો પ્રોજેક્ટ ટાઈગરની પણ વાત કરી લઈએ. ઇન્ટરનેશનલ ટાઈગર ડે કહેવાય, વર્લ્ડ ટાઈગર ડે કહેવાય. હવે પ્રોજેક્ટ ટાઈગર છે, બરાબર, વાઘના સંરક્ષણ માટે શરૂ કરવામાં આવેલું, એ ક્યારે શરૂ કર્યું? ઓગણીસો ને તોતેરમાં. પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત ક્યારે થઈ? એક ક્વેશ્ચન આવો પૂછી શકે, તો ઓગણીસો ને તોતેરમાં થઈ હતી. હાલની તારીખમાં ભારતની અંદર કેટલા વાઘ અભયારણ્ય છે? તો કે ત્રેપન, બરાબર? ત્રેપન ટાઈગર રિઝર્વ ભારતની અંદર આવેલા છે. ઓફિશિયલી આંકડો એન્ટી નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીનો ત્રેપન છે, બરાબર? બાકી બે હજાર ને દસમાં એક ડેવલપમેન્ટ થઈ હતી વાઘને બચાવવા માટે, વાઘના સંરક્ષણ માટે. રશિયાના સેન્ટ પીટર્સબર્ગ શહેરની અંદર જે છે વાઘને સંરક્ષણ માટે એક બેઠક થઈ. એમાં એવું નક્કી કરવામાં આવેલું કે બે હજાર ને બાવીસ સુધીમાં વાઘની વસ્તી છે, બરાબર, એને બમણી કરવાની છે, બરાબર? તો આવું કરનારો સૌથી પહેલો દેશ કયો બન્યો હતો? નેપાળ બન્યો હતો. નેપાળે સૌથી પહેલી વાઘની વસ્તી બમણી કરી દીધી હતી. ભારતે પણ બમણી કરી નાખી છે, બરાબર? તો બે હજાર ત્રેવીસની સ્થિતિમાં ભારતમાં વાઘની વસ્તી કેટલી છે? ભારતમાં વાઘની વસ્તી છે ત્રણ હજાર એકસો ને સડસઠ. તો ભારતે પણ બમણી કરી નાખી છે, બરાબર? અને સૌથી વધુ ભારતમાં વાઘ ધરાવતું કોઈ રાજ્ય હોય તો એ છે મધ્યપ્રદેશ. બીજા ક્રમે આવે છે કર્ણાટક, તે પણ આપણે યાદ રાખીશું. ક્લિયર?
હાલમાં જ તુર્કીએ દ્વારા કઈ અંતરિક્ષ એજન્સીની મદદથી પોતાનો સૌથી પહેલો વિદેશી સેટેલાઇટ લોન્ચ કર્યો છે? એનું નામ છે તુર્ક સેટ સિક્સ એ. તો સ્પેસ એક્સની મદદથી લોન્ચ કર્યો છે. આન્સર આવશે સ્પેસ એક્સ. ઓકે, તો સ્પેસ એક્સનું ફાલ્કોન નાઇન નામનું જે રોકેટ છે, બરાબર, એ આ સેટેલાઇટને લઈને ઉડ્યું હતું અવકાશમાં. તો તુર્કીએ પોતાનો સૌથી પહેલો આ જે સેટેલાઇટ છે, કયો સેટેલાઇટ છે? તો કે સંચાર સેટેલાઇટ છે, એટલે કે કમ્યુનિકેશન સેટેલાઇટ છે. નામ છે એનું તુર્ક સેટ સિક્સ એ. સ્પેસ એક્સથી લોન્ચ કર્યું છે, ફાલ્કોન નાઇન રોકેટની મદદથી લોન્ચ કરવામાં આવેલું છે. બાકી બે પોઈન્ટ તુર્કીના યાદ રાખી લઈએ, થોડાક રિવિઝન કરી લઈએ. વર્લ્ડ બોર્ડર સિક્યોરિટી કોન્ફરન્સ તુર્કીએમાં થઈ હતી અને તુર્કીએ પોતાનું સૌથી પહેલું લડાકુ વિમાન બનાવ્યું, તેનું નામ હતું કાન. બરાબર, તે પણ આપણે યાદ રાખીશું. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે એ છે, હાલમાં જ આયોજિત પેરિસ ઓલિમ્પિક, એમાં ગુજરાતના કેટલા ખેલાડીઓએ ભાગ લીધો? ગુજરાતના કુલ ત્રણ ખેલાડીઓ પેરિસ ઓલિમ્પિક માટે ગયેલા હતા. આન્સર આવશે ત્રણ. ત્રણ ખેલાડીઓના નામ પણ યાદ રાખવાના. ગુજરાતમાંથી કેટલા ખેલાડી ગયા, કયા કયા ગયા એનું પૂછી શકે છે. તો હરમિત દેસાઈ હતા, બરાબર, માનવ ઠક્કર હતા અને ઈલાવેલિન વાલરીવન હતા. તો ત્રણે ત્રણ ગયેલા છે. હરમિત દેસાઈ, બરાબર, એ ટેબલ ટેનિસના ખેલાડી છે. માનવ ઠક્કર એ ટેબલ ટેનિસના ખેલાડી છે. બંને ટેબલ ટેનિસના ખેલાડી છે, બરાબર, હરમિત દેસાઈ અને માનવ ઠક્કર. ઇલાવેલિન વાલરીવન છે શૂટિંગના ખેલાડી છે, એમને પણ યાદ રાખી લેશું, બરાબર. બાકી સમર ઓલિમ્પિક માટેનો મેસ્કોટ અત્યારે જે છે એ ફ્રીજ રાખવામાં આવેલો છે, તો ફ્રિજિયનને રાખવામાં આવેલો છે. મોટો આનો રાખ્યો છે ગેમ્સ વાઇડ ઓપન, બરાબર. તો મોટો અને મેસ્કોટ બંને યાદ રાખી લેજો. આ સિવાયની ડેવલપમેન્ટ કહું તો ચાર વર્ષ માટેની ઓફિશિયલ સ્પોન્સરશિપ બીપીસીએલને મળી છે, ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડને. બીજી વાત કરું તો સ્પોર્ટ્સ સ્પોન્સરશિપ પુમાને મળી છે, ક્લોથ સ્પોન્સરશિપ છે જેડબ્લ્યુએસ એસ્પાયરને મળી છે, બેન્કિંગ સ્પોન્સરશિપ છે યસ બેંકને મળી છે અને પ્રિન્સિપલ સ્પોન્સર બન્યું છે રિલાયન્સ અદાણી અને આદિત્ય બિરલા. એમાંથી આ અદાણીને મુખ્ય સ્પોન્સરશિપ મળી છે. હાલમાં જ હવે વન લાઇન ક્વેશ્ચનની ચર્ચા કરીએ. સૌથી પહેલો, હાલમાં જ હંસ મુન હેન્ટિંગ એવોર્ડ છે આ કોને મળ્યો છે? આ મળ્યો છે કે ચોકલિંગમને મળ્યો છે, કન્યાકુમારીના પ્રોફેસર છે. The book of compassion આ ચર્ચામાં રહી હતી, આ બુકના લેખક કોણ છે? તો દલાઈ લામા અને કૈલાસ સત્યાર્થી બંને મળીને આ બુક લખી છે, the book of compassion. Clear? એક જુલાઈથી એક મહિના માટે મેઘ મલ્હાર ઉત્સવ છે, આની ઉજવણી ગુજરાતના કયા શહેરમાં કરવામાં આવશે? તો ગુજરાતના સાપુતારામાં કરવામાં આવશે, બરાબર, જે ડાંગ જિલ્લાની અંદર આવેલું શહેર છે ત્યાં આની ઉજવણી કરવામાં આવશે, બરાબર. મેઘ મલ્હાર પર્વ ઓગણત્રીસ જુલાઈ એટલે આજથી શરૂ થશે, એક મહિના સુધી ચાલશે. હાલમાં જ દસ મીટરની એર પિસ્તોલમાં પેરિસ ઓલિમ્પિકમાં ભારતના કયા ખેલાડીએ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે? ભારતનો સૌથી પહેલો આ પેરિસ ઓલિમ્પિકનો મેડલ છે મનુ ભાકરે મેળવ્યો છે, શૂટિંગના ખેલાડી છે, બરાબર, તે પણ આપણે યાદ રાખીશું. ક્લિયર?
હાલમાં જ ભારતના નેશનલ સિક્યુરિટી એડવાઇઝર એમણે કયા દેશમાં આયોજિત બિમસ્ટેક બેઠકમાં ભારતનું પ્રતિનિધિત્વ કરેલું છે? હમણાં જ બિમસ્ટેક બેઠક થઈ હતી મ્યાનમારમાં, ત્યાં એમણે ભારતનું પ્રતિનિધિત્વ કરેલું છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે અગ્નિવીરોને દસ ટકા આરક્ષણની જાહેરાત કરી છે? તો રાજસ્થાન સરકારે અગ્નિવીરો માટે દસ ટકા આરક્ષણની જાહેરાત કરી છે. હાલમાં જ આસિયાન દેશોના વિદેશ મંત્રીઓની સત્તાવનમી બેઠકનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું? આસિયાન દેશોના સત્તા વિદેશ મંત્રીઓની સત્તાવનમી બેઠકનું આયોજન છે એ વિયંતિયાનેમાં થયું છે. વિયંતિયાને લાઓસની રાજધાની છે, બરાબર. તો આ વિયેતનામ નથી, વિયંતિયાને એક શહેર છે, બરાબર, જે લાઓસની અંદર આવેલું છે, જે લાઓસની કેપિટલ પણ છે, ત્યાં એનું આયોજન કરેલું છે. યમનમાં ભારતના નવા રાજદૂત કોણ બન્યા છે? ડોક્ટર સુહેલ એજાજ ખાન છે, યમનમાં ભારતના નવા રાજદૂત બનેલા છે. અહીંયા આ સાથે આપણે ઓગણત્રીસમી જુલાઈના વિડીયોને સમાપ્ત કરશું. મળશું ત્રીસમી જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.